નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. Female health work, lab technician, pharmacist, staff nurse, X-ray technician, medical officer અને વેટરનરી ઓફિસર. તો આપ જોઈ શકો છો કઈ કઈ તારીખે એનું લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો આ લિસ્ટ. જો આપ નામો જે નંબર સાથેનો મેળવવા માંગતા હો તો તેની પીડીએફની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફિમેલ હેલ્થ વર્કરની 84 જગ્યાઓ, જેનું 29 તારીખથી 30 તારીખ, લેબ ટેકનિશિયનની 26, 29થી 30, ફાર્માસિસ્ટ 21, 29થી 30 આ જગ્યાઓ છે. સ્ટાફ નર્સ 31 તારીખે, એક્સરે ટેકનિશિયન 31, મેડિકલ ઓફિસર વેટરનરી ડૉક્ટરે 31/5. સમય છે 11થી 18નો અને તારીખને આ સાથે કેટેગરી લિસ્ટ પણ સામેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આવી અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.